મહારાજ, આ બધા લોકોને ખૂબ શુભકામનાઓ આપું છું. બાકી તો લગ્નમાં બધાને ખબર છે કે જાનૈયાઓને જમવામાં રસ હોય છે, વરને કન્યામાં રસ હોય અને ગોર મહારાજને દક્ષિણામાં રસ હોય. આમાં ક્યાંય કોઈ પાછા ન રહી જાય એની ચિંતા કરજો અને બધા આનંદથી રંગે ચંગે આપણે લગ્ન ઉજવીએ. કે એક વખત કેનેડાના લગ્નમાં બાપુ ગયા, વિદેશના લોકો પરણતા હતા, ત્રીજા લગ્ન હતા બંનેના. પત્ની ત્રીજી વાર લગ્ન કરતી હતી ને પતિએ ત્રીજી વાર લગ્ન કરતો હતો, તો સ્વાભાવિક બાળકે ભેગું હોય. બાળક તોફાને ચડ્યું તો ઓલી પત્નીએ કીધું બાળકને કે તું શાંત થઈ જા, નહીતર તને હું ચોથા લગ્નમાં નહીં લઈ જાઉં, હજી લગ્નના ફેરા પૈતા નથી.